Gandhinagarમાં ગરબામાં તિલક કરીને પ્રવેશ આપવા અંગે પોલીસ અને બજરંગ દળના કાર્યકરો વચ્ચે માથાકૂટ સર્જાઈ હતી. ગાંધીનગરમાં બજરંગ દળના કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે બબાલ થઈ હતી. ગરબામાં તિલક કરવા દો અને પછી જ અંદર ખેલૈયાઓને જવા દેવામાં આવે તે બાબતને લઈ અને ઘર્ષણ થયું હતું. પહેલા પોલીસે તમામ લોકોને શાંતિથી સમજાવ્યા હતા, પરંતુ કોઈ કાર્યકર્તા સમજ્યા નહીં અને પોલીસ સાથે માથાકૂટ કરવા લાગ્યા, જેને લઈ પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે બોલાચાલી થઈ હતી. લોકોના ટોળે ટોળા ઉમટી પડતા પોલીસે બળ પ્રયોગ કર્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. બજરંગ દળના કાર્યકર્તાઓ ગઈકાલે રાત્રે ઓચિંતા ગાંધીનગરના એક પાર્ટી પ્લોટ પર પહોંચ્યા હતા, જ્યાં તેમણે પોલીસને કહ્યું કે અમને ખેલૈયાઓને તિલક કરવા દો અને પોલીસે આ કાર્યકર્તાઓને સરખો ભાવ આપ્યો નહીં. ત્યારબાદ બોલાચાલી થઈ અને પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થયું હતું, જેમાં પોલીસે ત્યાં ઊભેલા તમામ લોકો ઉપર લાઠીચાર્જ કર્યો હતો. સમગ્ર ઘટનાને લઈ અન્ય પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તમામ કાર્યકર્તાઓની અટકાયત પણ કરી હતી. અમદાવાદમાં વિશ્વ હિન્દુ પરિષદની યુવા પાંખ બજરંગ દળે અમદાવાદમાં નવરાત્રી દરમિયાન મહિલાઓની સુરક્ષા માટે હેલ્પલાઇન શરૂ કરી છે. સંસ્થાએ 8735873595 નંબર સાથે મેરા ભાઈ નામની હેલ્પલાઇન બહાર પાડી છે. જો કોઈ મહિલાને કોઈ સમસ્યાનો સામનો કરવો પડે તો તે આ નંબર ઉપર કોલ કરી શકે છે અને બજરંગ દળના જણાવ્યા અનુસાર 10 મિનિટમાં મદદ પૂરી પાડવામાં આવશે.